જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સમર્પણ ભાવ. એક વખત સ્વામી વિવેકાનંદ પોતાના શિષ્યોને લઈને ભ્રમણ કરી રહ્યા હતા. એક જગ્યાએ નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું હતું. ત્યાં શ્રમિકો કામ કરી રહ્યા હતા. સ્વામી વિવેકાનંદે ત્રણ શ્રમિકોને પ્રશ્ન પૂછ્યો. ત્રણેયને એક જ પ્રશ્ન હતો. પ્રશ્ન હતો, ભાઈ, આપ શું કરી રહ્યા છો? પહેલા શ્રમિકને પૂછવામાં આવ્યું કે ભાઈ, આપ શું કરી રહ્યા છો? ત્યારે તેમણે ગુસ્સાથી કહ્યું, દેખાતું નથી, ગધા મજૂરી કરું છું. આ ગધેડાની જેમ મારે કામ કરવાનું, છતાં પેલા ઠેકેદારની ટક ટક સાંભળવાની, અને ત્યારે આવું કામ થાય છે. આમ ગુસ્સા સાથે જવાબ આપ્યો. સ્વામી વિવેકાનંદે બીજા શ્રમિકને પૂછ્યું, ભાઈ, આપ શું કરી રહ્યા છો? ત્યારે તેમણે કહ્યું કે જુઓ ને, રોજી રોટી મેળવવી હોય તો કંઈક તો કરવું પડે ને, એટલા માટે હું કામ કરું છું અને મને આમાંથી રોજી રોટી મળી રહે છે. મારા નસીબ નસીબ પૂરતું ખાવાનું આમાંથી મળે છે. એ જ પ્રશ્ન ત્રીજા શ્રમિકને પૂછવામાં આવે છે કે ભાઈ, આપ શું કરી રહ્યા છો? ત્યારે તેમણે કહ્યું કે જુઓ ને, અહીં ભગવાનનું સુંદર મજાનું ઘર બની રહ્યું છે અને હું એ ઘરની અંદર મદદ કરી રહ્યો છું. મારા શરીરના પરસેવાના થોડાક ટીપા એ આ ભગવાનના ઘર બનાવવામાં કામ આવશે, એટલે મને ખૂબ આનંદ છે. સાથે સાથે મને ખાવાનું અન્ન પણ મળી રહે છે, આટલા માટે હું આનંદથી આ ભગવાનનું કામ કરી રહ્યો છું. ત્યારે સ્વામી વિવેકાનંદ તેમના શિષ્યોને કહે છે કે જોયું ને, આ ત્રણેય શ્રમિકો કામ કરે છે, પરંતુ ત્રણેયનું કામ અલગ અલગ છે. એક ગધેડાની જેમ મજૂરી કરે છે એમ કહે છે, જ્યારે બીજો યંત્રવત રોજીરોટી માટે કામ કરે છે, અને જે ત્રીજો શ્રમિક છે એ સમર્પણ ભાવથી આ કામની અંદર લાગ્યો છે, એટલે એને કામ કરવાનો પણ આનંદ મળે છે. સાથે તેમને આનંદ સાથે પોતાના કામની અંદર મગ્ન થઈ જાય છે. એમ આપણે પણ કોઈ કામની અંદર સમર્પણ ભાવથી જો જોડાઈએ ને, તો એ કામ કામ નહીં પરંતુ પૂજા લાગે છે અને એ કામની અંદર જરૂર આપણને સફળતા પણ મળે છે. જોયું ને, શું આપણે પણ આપણા કામને સમર્પણ પ્રમાણે કરીએ છીએ? એ વિચારવું એ આપણા માટે પણ જરૂરી બની જાય છે.